lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસને મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સજાગ રહેવાની જરૂરિયાત છે, સાવચેત રહેવાની જરૂરિયાત છે. આજે કોઈ મોટી તક સામે આવે તો ઝડપી લેવાની છે. આજે હનુમાન ચાલીસા વાંચીને દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરનો વાસી ખોરાક કોઈને પણ ખાવા માટે આપવો નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ પણ ભાઈ સાથે સંબંધ નહીં બગાડવો. સગો ભાઈ, કાકા માસીનો ભાઈ, કૌટુંબિક ભાઈ કે જેને તમે ભાઈ કહો છો એવા કોઈ પણ માણસ સાથે સંબંધ નહીં બગાડતા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ રૂપિયા ઉધાર નહીં આપવા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે લાલ વસ્ત્ર પહેરવા જોઈએ અને દિવસ પસાર કરવો જોઈએ. લાલ વસ્ત્ર નથી તો એક લાલ રૂમાલ સાથે રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આપણી પાસે કોઈ પણ પ્રકારનું હથિયાર આજે રાખવાનું નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. મીઠી વસ્તુ ખાઈને નીકળજો, આના કામ તમને વધુ સારી સફળતા અપાવે. શું નથી કરવાનું? બીજાનું કોઈ પણ પ્રકારનું ખોટું થાય એવું કોઈ કામ આજે આપણે કરશું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે એક બે મુઠ્ઠી જેટલી રેવડી માથા પરથી ઓવારી અને જલ પ્રવાહ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે કોઈ પણ નાના મોટા કામમાં દગો કરવો નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે હનુમાન મંદિરે આંકડાના ફૂલનો હાર ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ તકલીફ થાય એવો ગુસ્સો નહીં કરતા, એવા કડવાવેન બોલતા નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે હનુમાનની આરાધના, હનુમાન ચાલીસાનો પાઠ હનુમાન મંદિરે બેસીને કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના મોટા વ્યક્તિની નિંદા નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે વડના ઝાડને મીઠું દૂધ, ખાંડવાળું દૂધ અથવા ખાંડવાળું પાણી ચડાવવું જોઈએ. આ તમારી આર્થિક પરિસ્થિતિને મજબૂત કરનારો ઉપાય છે. શું નથી કરવાનું? વૃશ્ચિક રાશિવાળાએ આજે માટીની તવી પર શેકેલા રોટલા રોટલી બનાવવા નહીં અને ખાવા પણ નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ કોઈ ઈજાગ્રસ્ત જાનવરોની સેવા કરવી જોઈએ અથવા એની સેવા માટે કંઈક દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવો નોકર રાખવાનો નથી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ વાંચવો જોઈએ, સાંભળવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણે આજે આપણા જીવનસાથી સાથે કોઈ પણ પ્રકારનો દગો નહીં કરીશું. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે જો કોઈ કાયદાકીય કામમાં નિર્ણય લેવાનો હોય તો કાયદાકીય નિષ્ણાતની સલાહ અવશ્ય લેવી. શું ન કરવું? મિત્રો, સાચી વાત જાણ્યા વગર કોઈ પણ વાતનો નિર્ણય ન લેવો. meen rashi મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના મનને કાબૂમાં રાખવાનું છે. લોભામણી સ્કીમમાં સરી નથી પડવાનું. શું નથી કરવાનું? જે લોકો છૂટક ધંધો કરે છે એને માલનો સ્ટોક ઓવર સ્ટોક નથી કરવાનો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.